અનાવિલ સમાજ કે જે દમણગંગાના વલવડા ગામથી સુરત સુધી, એટલે કે વાપીથી તાપી સુધી વિસ્તરેલો છે. જો કે હવે અનાવિલો વિશ્વના ખૂણે ખૂણે પ્રસર્યા છે, પરંતુ તેમના વાપીથી તાપી સુધીના વસવાટનું કારણ એ છે કે વાપીથી તાપીનો પ્રદેશ એ તાપી, પૂર્ણા, અંબિકા, કાવેરી, દમણગંગા, ઔરંગા જેવી નદીઓના કાપને કારણે ખૂબ ફળદ્રુપ વિસ્તાર છે. અહીં ખેતી ખૂબ સારી કરી શકાય છે. આ જ કારણે અનાવિલો આજની તારીખે પણ ડાંગરનો પાક સૌથી સફળ રીતે ઉગાડી શકનારી પ્રજા છે. અનાવિલ શબ્દનો અર્થ જોઈએ તો તે થાય છે દોષ રહિત અથવા તો સ્વચ્છ, અને તે તેમના માટે સત્ય જ છે, કારણ કે આ પ્રજા એ કશું પણ મનમાં લઈને ચાલનારી પ્રજા નથી. એટલે જ તો કહેવત છે, અનાવલાની જબાનને મિજાગરો નહીં મળે. સ્કંદ પુરાણ મુજબ રાવણ બ્રાહ્મણ હતો અને તેને મારવાથી રામજીને બ્રહ્મ હત્યાનો દોષ લાગ્યો હતો. આ દોષના નિવારણ કરવા માટે તેમણે કેટલાક અયાચક બ્રાહ્મણોને હિમાલયના ગંગાકુલગીરીથી બોલાવ્યા. તેમણે રામજીને યજ્ઞ કરવાની ના પાડી દીધી અને આ કારણે રામજીએ તેમને કહ્યું કે હવે તમે બ્રાહ્મણ કર્મ કરવાથી વર્જિત છો, એટલે કે તમે વેદ ભણાવી નહીં શકો, યજ્ઞ નહીં કરી શકો. એ બ્રાહ્મણોને રામજીએ ત્યાં જ વસી જવા કહ્યું અને તે સ્થળ હતું અનાદિપુર, અનાદિ પાટણ, અનાદિ તીર્થ, અનાદિ ક્ષેત્ર, જે સમય જતાં અપભ્રંશ થઈને અનાવલ થઈ ગયું. એવું મનાય છે કે ત્યાં અનાવિલો માટે રામજીએ પોતે શુક્લેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. આ અનાવલ એક સમયે સમૃદ્ધ શહેર હતું. અબુલ ફઝલ દ્વારા લિખિત આઈને અકબરીમાં એવું લખ્યું છે કે અનાવલમાં પથ્થરોનો કિલ્લો હતો. અનાવલ ભાંગ્યું કારણ કે વાંસિયા ભીલે અચાનકથી અનાવલ પર હુમલો કર્યો. ત્યારે ગામમાં કેટલીક દીકરીઓના લગ્ન હતા. પોતાની પવિત્રતા જાળવવા કેટલીક સ્ત્રીઓ ત્યારે સતી થઈ અને એ સ્ત્રીઓએ મરતા મરતા એવો શ્રાપ આપ્યો કે હવેથી આ ગામમાં કોઈ અનાવિલ વસી શકશે નહીં. ત્યારે કેટલાક અનાવિલો સુરતમાં સ્થાયી થયા અને તે સમયે અનાવિલોનો મુખી હતા સીમંધર વસી. તે પલસાણા ગામમાં આવીને વસ્યા. એવું કહેવાય છે કે આ પલસાણા ગામ પણ તેમના બે દીકરાઓ પલા અને સણાના નામ પરથી છે. આજની તારીખે પણ અનાવિલોની પાસે પલસાણાની આજુબાજુ પોતાની ખૂબ જમીનો છે. સમય જતાં સીમંધર વસીએ સિદ્ધરાજ જયસિંહ સોલંકીની મદદથી વાંસિયા ભીલને પરાસ્ત કર્યો, પરંતુ અનાવલ સતીઓના શ્રાપને કારણે ફરી વસી શક્યું નહીં. અનાવિલ અયાચક પ્રજા છે, એટલે કે તે કે જે માંગવા ના નીકળે. પાત્રા, વાલની દાળ, દેસાઈ વડા, ચોખાના રોટલા એ અનાવિલોના ખોરાકની વિશિષ્ટતા છે. દરિયા કિનારાની ખારાશ, આંબાના વૃક્ષોની ખુશ્બુ, ચોખાના રોટલાનો સ્વાદ અને તેમની જબાનની ખટમીઠી તાજગી આજે પણ અનાવિલોના અસ્તિત્વમાંથી ખસ્યા નથી. અનાવિલો દેખાવે સશક્ત અને આકર્ષક, મનદુરસ્ત એટલે કે માનસિક રીતે મજબૂત અને ખેલદિલ પ્રજા છે.
ધરતી પ્રત્યેનો તેમનો પ્રેમ અદ્ભુત છે, કારણ કે તેઓ પ્રથમથી જ ખેડૂત રહ્યા છે. તેમની સ્ત્રીઓના નાક નકશા પણ ખૂબ સુંદર હોય છે. અનાવિલો મશહૂર છે તેમના શિક્ષણ માટે. તેમની જ્ઞાતિમાં ડૉક્ટર, એન્જિનિયર, વકીલનું પ્રમાણ ઘણું સારું છે. શિક્ષિકાઓ તો આ જ્ઞાતિમાં ઘેર ઘેર મળે. એક સમયે સ્થિતિ એવી હતી કે મુંબઈથી સુરત અને વડોદરા સુધી તાર master, ticket checker, station master Anavil જ હોય. જ્યાં સુધી ધરતી પર દબાણ ન હતું ત્યાં સુધી તો આ પ્રજા ધરતી સાથે જોડાયેલી રહી અને ધરતી પર જ નિર્ભર રહી. પરંતુ વસ્તી વધતા લોકો ગામડા છોડીને શહેરો તરફ વળ્યા. એવું કહેવાય છે કે મોટી પેઢીઓમાં નામા લખનાર મુનિમો પણ પહેલાં અનાવિલો જ હતા. સામાન્ય રીતે આ જ્ઞાતિમાં દેસાઈ, વસી, નાયક, પટેલ, મહેતા જેવી અટકો હોય છે, પરંતુ દેસાઈ એ કોઈ જાતિવાચક અટક નથી, પરંતુ હોદ્દો છે. ખેતી કરાવનારા, વતનદાર, મુકાદમ, રેવન્યુ કલેક્ટર, જમીનદારના અર્થમાં દેસાઈ શબ્દ વપરાતો હતો. મોગલોને પોતાના વિશાળ સામ્રાજ્યમાં કરવેરા ઉઘરાવવા માટે શાણા, સશક્ત અને ગણતરીમાં હોશિયાર વ્યક્તિઓની જરૂર પડી અને ત્યારે અનાવિલોએ આ કરવેરા ઉઘરાવવાની અને તેનો હિસાબ કરવાની જવાબદારી સ્વીકારી. તેના બદલામાં મોગલોએ તેમને જે કરવેરા તેઓ ઉઘરાવતા તેનો દસ ટકા ભાગ આપ્યો અને તેમની જમીનો પરના કરવેરા માફ કરવામાં આવ્યો. આજે દસ ટકા ભાગ માફ કરવામાં આવ્યો તે દસાઈ તરીકે ઓળખાયો અને તેના પરથી શબ્દ આવ્યો દેસાઈ. આ દસાઈ શબ્દ પાછળથી ઇનામદારી કે જાગીરદારી તરીકે પણ ઓળખાયો. ફક્ત અનાવિલો જ આ કરવેરા ઉઘરાવવા માટે પસંદગી નહોતા પામ્યા, મુસ્લિમો અને કેટલાક પારસીઓ પણ આ માટે પસંદગી પામ્યા હતા. એટલે જ કેટલાક પારસીઓ અને મુસ્લિમોમાં પણ દેસાઈ અટક જોવા મળે છે.